હાલો મિત્રો, રામ રામ ને સીતારામ. આપણે આવી ગયા છીએ વાડીએ. અને વાડીએ હવે આપણે થોડુંક કામ છે.
लेकिन एक सेकंड।
દવા છાંટવાની. તો આપણે દવા છાંટી દઈએ, પણ પહેલાં થોડીક પેટ પૂજા કરી લઈએ. આપણે ખાવાના છે પાર્લેજી.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ખતમ.
આપણે પાર્લેજી બિસ્કિટ ખાઈ લીધા છે. અને હવે આપણે ચડાવવાનો છે પંપ ખંભે.
हमारे यहाँ ऐसा ही होता है।
દેવી આક્રમણ. ચલો, આ આપણા છે સાળિયા.
રોમ રોમ ભાઈઓ.
જોઈ શકો છો તમે, એક હાથે એને ટેકનોલોજી વાળો પંખો ફરે છે વગર લાઇટ બિલે, અને તમે આખી વાડીમાં પવન આપ્યા જ કરે છે. તો પહેલાં અહીંથી મુહૂર્ત કરી દેવું દવાનું. હાલો મિત્રો, હવે દવા છટાઈ ગઈ છે. આપણે હવે ઘરે જવાનું છે અને આપણે એક નવી ગાડી લઈ આવ્યા છે એવી. તો તમે આપણે બતાવું કે ગાડી કેવી છે, કોમેન્ટ કરજો.
लेकिन एक सेकंड।
તો આ આપણા ઝૂંપડા. હવે જુઓ, આ આપણી ગાડી. ગાડીનું નામ શું પાડશું, કોમેન્ટ કરજો. તો આપણે આપણી ગાડીને ઉપાડી છે, તમે જોઈ શકો છો. તો એને હવે જવા દેવાની છે સીધે સીધી જ છે. તમા મળી ગયા છે ફોલોવર, તમે જોઈ લો, આપણા ફોલોવર છે. આ આપણો તબેલો છે, આવી ગયો છે હવે. અને જો ભેહું દોવાનો સમય છે, પણ આપણે ઊભું રહેવાનું થતું નથી, નકર દોવી પડશે.
हमारे यहाँ ऐसा ही होता है।
તો આપણે સીધું જવાનું છે ઘરે. તો આપણી શેરીમાં આપણો ભાઈબંધ બેઠો છે, જોઈ લો તમે, આ મારો ભાઈબંધ છે.
ગજબ બેઇજ્જતી હૈ.
અને આપણે જે પાર્લેજી બિસ્કિટ લીધું હતું એ આપણે આ આસિફભાઈની દુકાને જ લીધું હતું. તમારે ખાવો હોય તો કોમેન્ટ કરજો, એ મોકલાવી દે. અને હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આ આપણું નાનું હેલિકોપ્ટર પડ્યું છે. તમે
ખતમ, bye bye, tata, good bye, ગયા.